TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોરા. વાવ ફર્યા બાદ હવે ભાભરની અંદર અમે આવ્યા છે. વાવનો જે મિજાજ છે મતદારોનો, કારણ કે આજ મતદારો મતદાન કરી રહ્યા છે અને મતદાન જ્યારે કરી રહ્યા છે ત્યારે વોટિંગ આપીને બહાર નીકળી રહ્યા છે, ત્યારે અમે એ લોકોને પૂછી રહ્યા છે કે કયા મુદ્દે એ લોકોએ મતદાન કર્યું અને કયા મુદ્દે એ લોકો હાલ જોઈ રહ્યા છે કે કઈ રીતના તેમનો ધારાસભ્ય આગળ ચૂંટાવવા જઈ રહ્યો છે. વાત કરવાનો પ્રયત્ન કરીએ બધા સાથે આપણે. તમારું શું નામ?
મારું નામ મુકેશ બાબાદર છે.
ક- કર્યું વોટિંગ?
વોટિંગ થઈ ગયું.
થઈ ગયો. તો કેવો છે લોકોમાં ઉત્સાહ?
બહુ ઉત્સાહ છે, સારો ઉત્સાહ છે. અપક્ષનો બહુ જોરદાર ઉત્સાહ છે અને ભાજપનો પણ છે, બરાબર, અને કોંગ્રેસનો પણ એટલો ઉત્સાહ છે.
અચ્છા, બધાનો ઉત્સાહ છે.
કોટાની કોટાની ટક્કર છે.
હા,
કોઈને સોલું જીતી જવું એવું કોઈ મહત્ત્વની વસ્તુ નથી.
હમ
અત્યારે કાંટાની ટક્કર ચાલી રહી છે ભાભરની અંદર.
કાંટાની ટક્કર ચાલે. અચ્છા અચ્છા અચ્છા, સરસ. તો અ, ઉત્સાહભેર લોકોએ ભાગ લીધો છે મતદાનની અંદર?
ભાગ તો બધાએ બધાએ ટોટલિંગ દરબારો, ઠક્કરો, જનજાતિના દસ અઢારે આલમના માણસોએ બહુ ખૂબ મતીથી જીતાડવા, કોઈ બીને બરાબર વોટ કોઈનો નિષ્ફળ ના જાય એ માટે બધાને અપેક્ષા કરી છે અને બધાએ કાર્યકર્તાએ સારી રીતે વર્તન કરીને સારી રીતે ચલન કર્યું છે બધાય પક્ષના.
અઢારે આલમ, હા, બધાએ પક્ષના. અચ્છા, તો શું શું મુદ્દાઓ રહ્યા આ વખતે ચૂંટણીમાં?
મુદ્દામાં તો એવું છે કે અત્યારે ભાજપ સરકારની બોલબાલા છે, બરાબર છે, એટલે મુદ્દા ઘણાય ભાજપ સરકારે કર્યા છે, પણ એ કોંગ્રેસના છે અને અથવા એ પ્રત્યે આપણે ખૂબ આભાર માના છે કે અમને આ બેઠક ઉપર બેસવા મળ્યું છે, બરાબર છે. અમને કોઈ હેરાનગતિ કે કોઈ વિસ્તારમાં કશું કંઈ કર્યું નથી. સારી રીતે વોટિંગ થઈ ગયું છે ભાભરની અંદર અને સારામાં સારું વોટિંગ થયું છે.
અ, જનતાના જે મુદ્દાઓ છે એ નેતાઓ ઉઠાવ્યા ચૂંટણીમાં?
ના, એ તો કોઈ ઉઠાયા નથી હો.
કોઈએ નથી ઉઠાવ્યા?
ના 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 હા હા હા.
જનતાના મુદ્દા કોઈ નથી ઉઠાવ્યા, બધાએ પોતપોતાની વાતો કરી છે ખાલી. ઓહો, તમારું શું નામ ભાઈ? બોલો બોલો, નામ તો બોલો.
મને ના આવડે.
કે
નામ મને ના આવડે.
અચ્છા, તમને અ, તો ખેર, અચ્છા, પાછળ પણ એક ભાઈ છે, એમને પણ પૂછવાનો પ્રયત્ન કરીએ. આ બાજુ, આ બાજુ. બોલો બોલો, તમારું નામ બોલો. નામ તો બોલો તમારું.
એ બોલ્યા અમારે ભાઈ નામ પરવીણ સિંહ.
એમને નામ તો બોલો તમારું. વોટ કર્યું કે નહીં?
વોટ થઈ ગયો.
થઈ ગયો. મજા આવી વોટિંગ કરવાની?
હવ.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
પાંત્રીસ વર્ષ થયા છે.
પાંત્રીસ વર્ષની ઉંમર છે એમ.
હા.
તો શું છે પછી, કેવો તમે જોયું લોકો કેવા કે સારું મતદાન કરી રહ્યા છે?
હવ, મતદાન તો સારું થાય છે.
સારું થાય છે એમ.
હવ.
અને કયા કયા મુદ્દાઓ પર મતદાન થાય છે?
મુદ્દા તો આ મોંઘવારીના ને એવા છે, બીજા તો કોઈ છે નહીં. હવ, મોંઘવારીના અમુક મુદ્દા છે એવા.
મોંઘવારીના એવા મુદ્દા છે એમ? તો એ જ ધ્યાનમાં રાખીને વોટિંગ કર્યું.
હા.
કેટલા વાગે વોટિંગ કરવા ગયા હતા?
વોટિંગ બપોરે. હવ, બે વાગે.
બપોરે વોટિંગ કરવા ગયા હતા. અને તમે મોંઘવારીના મુદ્દા પર જ વોટ કર્યો?
હવ, મોંઘવારીના મુદ્દા પર.
મોંઘવારીના મુદ્દા પર જ વોટ કર્યો એમ. તો જે પરિણામ આવે આપણે સાચું.
હવ, એ પણ સાચું.
હા, તો ખેર, અમે ફરી રહ્યા છે ઠેર ઠેર અને ગામડે ગામ, બૂથ બૂથ ફરી રહ્યા છે અને જોવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે શું ચાલી રહ્યું છે દરેક બૂથની અંદર. ત્યારે ભાભરની અંદર હાલ અમે હતા. ભાભરની અંદર અમે જોવાનો પ્રયત્ન કર્યો કે કયા જે મુદ્દાઓ છે તે ઇમ્પેક્ટફુલ, કારણ કે આજે એવું ના પૂછી શકાય કે કયા નેતાને તમે મતદાન કરશો, આચારસંહિતા લાગુ છે એટલા માટે જે અહીંયાના વોટરો છે તે પણ ખૂબ જ સમજદારીપૂર્વક એવું કહી રહ્યા છે કે અમે જે પણ નેતાને મતદાન કર્યું છે મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે અને સર્વ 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 વસ્તુઓને ધ્યાને રાખીને મતદાન કર્યું છે. ત્યારે હવે ત્રેવીસ તારીખના જ ખબર પડશે કે વિજયનો વરઘોડો વાવની અંદર કોનો નીકળવા જઈ રહ્યો છે. ત્રણ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. સ્વરૂપજી ઠાકોર છે ભાજપમાં, ગુલાબસિંહ રાજપૂત છે કોંગ્રેસમાં અને માવજીભાઈ પટેલ છે તે પક્ષમાં છે. આ ત્રણેય ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર કર્યો, પોતપોતાની રીતે આ નેતાઓ લડ્યા, પોતપોતાની રીતે આ નેતાઓએ જનતાને પોતાના વાયદાને પોતાની જે આગવી દ્રષ્ટિ છે તે બતાવવાના પ્રયત્ન કર્યા. ત્યારે જનતાએ કોની કિસ્મત આજે સીલ કરી છે ઈવીએમની અંદર તે તો આપણે ત્રેવીસ તારીખના પાલનપુરની અંદર ખબર પડી જ જવાની છે કે કયા નેતાએ ખરેખર વિજયની શિક્ષર મારી છે વાવની અંદર. ખેર, આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Bhabhar, Banaskantha.